રંગને વાલી પરી હો યા ફિર પરિયો કી રાની.
સાહિલભાઈ તો ભલે ગીત ગાય પણ આપણે જ આવી છીએ RFID લેવા. આવું તમારે આવું ગીત જ ગાવાના છે?
ના ના મિત્રો, સિંગર નથી, આ તો મજા આવી ગઈ તો ગઈ છે.
હા મિત્રો, અમે જઈએ છીએ RFID લેવા. આજે છે આપણી યાત્રાનો છત્રીસમો દિવસ. પહેલગામ ગઈ રાત્રે પહોંચી ગયા હતા. મજબૂરીમાં મિત્રો રૂમ લેવી પડી હતી. રેટ હું તમને થોડીક વાર રહીને કહીશ. તો પહેલા જઈએ છીએ RFID લેવા, ત્યાં જોઈએ છીએ કેટલી લાઈન હશે કેટલી નહીં. તો જોતા રહેજો મિત્રો. જો થોડુંક જ દૂર છે, જઈએ ત્યાં જઈને પાછા મળીએ. હે તો મારા કલેજા જો RFID પાસે ગયા હતા. RFID કાઉન્ટરે ગયા ને એમાંથી એક લોચો છે. તેમને એમ કીધું કે બે બે એકાદ બે કલાક બેસો, તમારું થોડીક વાર રહીને થશે. કારણ કે મિત્રો અમારી ડેટની સાઇટ નથી ખુલી હજી, સાઇટ ખુલી નથી, એટલા માટે હવે જઈએ છીએ આગળ. આપણે ગઈકાલે ગયા હતા ને જમવા, ત્યાં નાસ્તો કરવા જઈએ છીએ. ચાલો, હા દાબી આવીએ થોડું ઘણું, ત્યાં નાસ્તો કરી લઈએ, પછી પાછા અહીંયા આવીને બેસશું. ઓકે, હર મહાદેવ. મારા કલેજા જુઓ, એટલે સાંભર ખાઈ છીએ રોહિતભાઈ, સાહિલભાઈ. અને મિત્રો અહીંયા છે ને અંદર વહી આવ્યા છીએ, કારણ કે હજી અમને થોડીક વાર હતી. બે કલાક પછી જવાનું કીધું હતું, હજી એક જ કલાક થઈ હતી. કાંઈ વાંધો નહીં, એટલે સાંભર ખાઈ લઈએ પછી પાછા જશું અંદર. મારા કલેજા જુઓ, આપણી જે જેની મહેનત કરતા હતા ને કેદું ના, એ મળી ગયું છે. અને હવે આપણા મહાદેવના દર્શન જલ્દીથી જલ્દી થશે. કેવું એ નાખી દઉં, લે ઘડી ખમી જા.
આવી રીતે લઈ
કિતની ખુશી હો રહી RFID મિલને પર.
ઊંધું છે, ઊંધું છે. રેડી હવે.
હા હા એ
બહોત ખુશી. ફૂલ ના I card જોવે તમારા.
હવે આનું કઈ કામ પડે?
હા બે જો હે.
હા, રાખો રાખો એને.
કઈ નહીં, સારું ચાલો મિત્રો જઈએ આગળ. RFID મળી ગઈ છે. હે હે મારા કલેજા જવો, સરસ મજાના બેઠા છીએ. આપણું જે બાજુમાંથી ઝરણું નદી જેવું છે વહે છે, જો સરસ મજાનું વાતાવરણ છે. હા હા, મજા આવે હો મિત્રો અહીંયા બેહવાની. મિત્રો આવી ફિલિંગ લેવી હોય ને તો કાશ્મીરમાં જ આંટા મારવા પડે, બહુ મજા આવે એવું મિત્રો વાતાવરણ છે. ઘણા જે દીથી આપણે જમ્મુમાં એન્ટર થયા છીએ, જમ્મુમાં મિત્રો આપણે બે દિવસ રોકાણ હતા ને ત્યાંથી આગળ વધ્યા ને એ બધી એટલી મજા આવે છે ને કે ના પૂછો વાત. પહાડો, બાજુમાં નદી, અને એમાં પછી મેગી મળી જાય એટલે મજા જ મજા આવે. હા મિત્રો, અત્યારે તો જો અહીંયા બેઠા છીએ હું અને રોહિતભાઈ ઘડીક બાર આંટો મારવા આવ્યા હતા. રોહિતભાઈ જો અહીંયા બેઠા, સરસ મજાનું વાતાવરણ છે, વાહ પહાડો છે, સરસ મજાના વાદળા છે. જો તમે, હા હા આવું છે મસ્તી મજાનું વાતાવરણ અને બેઠા છીએ. કાંઈ નહીં મિત્રો, મળીએ પાછા રૂમે જઈએ છીએ હમણાં થોડીક જ વારમાં. મિત્રો આ બાજુ પહાડ છે, હા જો બધી બાજુ પહાડ પહાડ પહાડ. કાંઈ વાંધો નહીં, મજા આવે છે. ઘડીક અહીંયા શાંતિથી મજા લઈ અને મળીએ.
હે મારા કલેજા, જુઓ લસ્સી લીધી છે, લસ્સી પીએ. મિત્રો આ કાકા છે ને સામે પહાડોથી આવે છે, લસ્સી બનાવે છે, સરસ મજાની લસ્સી બનાવી છે. ચાલો પી લઈએ, ચાખી લઈએ. જો એક નંબર છે મિત્રો. હા કઈ ચાલો પી લઈએ. કલેજાઓ જુઓ અત્યારે વાગી ગયા છે પોણા ચાર અને પોણા ચાર જેવું જ થયું છે, પોણા ચાર વાગી ગયા છે. હું બેઠો બેઠો ખાઉં છું લોલીપોપ. મિત્રો અત્યારે જાઓ એક હું તમને સરસ મજાની જગ્યા બતાવું, બહુ મસ્ત જગ્યા છે. અહીંયાથી અમને મિત્રો રૂમ છે ને, રૂમની બારીમાંથી એક પહાડ દેખાય છે, ત્યાં છે બરફ. અને મિત્રો આવો બરફ જો આવે ને તો બહુ મજા આવવાની છે, કારણ કે અમે આવતીકાલથી ટ્રેકિંગ શરૂ કરવાના છીએ. અહીંયાથી ચંદનવાડી ચાલીને જવાના છીએ અને ત્યાંથી પણ અમે આગળ જવાના છીએ. મિત્રો કેટલા વાગે નીકળીએ એ તો મને ખબર નથી, પણ અમે આવતીકાલે નીકળી જવાના છીએ પાક્કું સવારે વહેલા. તો કાંઈ નહીં મિત્રો, જો અત્યારે હું તમને એક પર્વત દેખાડું, જો બતાવો જોજો.
બોલો.
જો મિત્રો સામે જો બરફ તમને દેખાતો હોય તો જો આ બરફ છે હો. હા અને જો આ ભાઈ છે ને બહાર જવાનું કહે છે, બહાર જાય છે, સનસ્ક્રીન લગાડે. બસ ક્યાં કર રહે હો? ક્રિસ કે લીએ. મિત્રો સનની સ્ક્રીન, સનના કિરણો માટે પ્રોટેક્શન લગાવી રહ્યા છે. આ સામે બરફ છે, બરફ. મિત્રો આવતીકાલે બરફમાં જવાનું છે, મળી જાય બરફ તો બહુ સારું. જો અત્યારે છે ને પાછા બહાર નીકળ્યા છીએ, સવા ચાર સાડા ચાર જેવું થયું છે અને જઈએ છીએ. જવું ને ભંડારામાં નાસ્તો કરવા જઈએ છીએ, કંઈક ખાતા આવીએ.
ચાલો ચાલો. અને મિત્રો એક જોરદાર રીલ્સ આવવાની છે.
હા જોવાનું ભૂલતા નહીં રોહિતભાઈની રીલ્સ. પણ એનું તમને એક વાત કહી દઉં, હું વગાડશે એ ખબર નહીં, પણ કંઈક વગાડવાના છે. હું કેવું? હા એ એક સસ્પેન્સ છે, એની માટે તમારે રીલ્સ જોવી પડશે. ઓકે જાઓ જોતા આવજો. ચાલો ચાલો મિત્રો જઈએ. સાહિલભાઈ ને અતુલભાઈ બે નીચે ઊભા છે, નીચે જઈ અને ભેગા થઈને પછી સાથે જઈએ ચારે ભાઈઓ. તો કોલેજ આવ જવો, આપણે નાસ્તો કરવા ગયા હતા ને ત્યાં સરસ મજાનું ઇડલી સાંભર છે, ઉત્તપમ છે, સૂપ છે, પછી ચણા છે, પોપકોર્ન છે, બીજું શું ખાધું?
બીજું એટલે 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 હા પછી ચણા છે, પછી ઓલું કહેવાય ને ભેર, હા બહુ બધું
ચણા છે, ભેળ હતી. મિત્રો ઘણું ખરું હતું, નાસ્તો કરી લી. અને મિત્રો આપડા છે ને જે શૂઝ છે ને આપડા, એ શૂઝ ટ્રેકિંગમાં ચાલે એમ નથી, નીચેથી જે તળિયા છે ને ઘસાઈ ગયા છે, લીસા થઈ ગયા છે.
અહીંયા ઉપર હોય.
અને હવે તો કેવું છે કે નવા શૂઝ લેવા પડે એમ હતા, તો અત્યારે જો મિત્રો નવા શૂઝ લઈ લીધા છે, મેં લીધા છે, રોહિતભાઈએ પણ લીધા છે. આ જો કે સાહિલભાઈ લઈને આવે છે, રોહિતભાઈ પાછળ છે, આવવાના છે. અમે જઈએ છીએ બે ભાઈઓ રૂમમાં. તો બસ જો મિત્રો અહીંયા છે ને અમે શૂઝ લઈ લીધા છે અને જઈએ છીએ રૂમમાં. તો મિત્રો મળીએ રૂમે જઈને. ઓકે મારા કલેજાવ જવો અત્યારે રૂમે ને રૂમે આઠ વગાડી દીધા છે ને પછી તો હું મેગી ખાવાનું મન થયું ને રૂમે બનાવી મેગી. મિત્રો ચારે બાજુ પહાડ હોય ને એક બાજુ રોહિતભાઈ મેગી બનાવતા હોય. હે તો મિત્રો મેગી બની રહી છે, અતુલભાઈ પાસે બેઠા છે.
હા હા હા
હા ભાઈ તો આખો દી ફોન. ઓ ભાઈ હર હર મહાદેવ, હર હર મહાદેવ.
મહાદેવ, હર હર મહાદેવ.
હા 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 બોલો બોલો.
कुछ ना मैगी बना रहा खा रहा था।
જો મિત્રો, સરસ મજાની મેગી બની રહી છે.
अतुल भाई, अतुल भाई,
ये अपने ये अपने बर्थडे भाई है गुजरात में खजूर भाई, उसका सिंगतेल में ये मैगी का स्वाद आता है ना, बस बहुत अच्छा होता है। ये अपने खजूर भाई का सिंगतेल है।
हाँ हो।
कौन सा है ये?
સિંગતેલ.
खजूर भाई का सिंगतेल है, खोलो।
સિંગતેલ, ये देखो, ये उसका फोटो છે. તો મિત્રો, ખજૂરભાઈના સિંગ તેલમાં મેગી બનાવેલી છે, ખાઈ લઈએ પછી ઘડીક રહીને મળીએ.
ये आपको ये आप है ना, ये आप।
ઓકે, હર હર મહાદેવ. મારા કલેજાઓ, તો આ જ રીતે આવી રીતે પહેલગામમાં આપણે એક દિવસ કાપ્યો છે મિત્રો. હવે આવતીકાલથી આપણે ટ્રેકિંગ કરવાના છીએ, સવારે ચાર વાગે નીકળવાના છીએ. તો બસ મિત્રો, મળીએ સવારે ચાર વાગે. Okay, Har Har Mahadev. I hope કે મિત્રો તમને આપણો વ્લોગ સારો લાગ્યો છે. વ્લોગ સારો લાગ્યો ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે મિત્રો, મળીએ કાલે. હર હર મહાદેવ.